નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં રાજકોટ, ગોંડલ, જામનગર, જુનાગઢ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે તારીખ મિત્રો 8/1/2026 અને ગુરુવારના રોજ મિત્રો શરૂઆત કરીએ રાજકોટ બજાર ભાવથી. રાજકોટમાં કપાસનો ભાવ 1350થી 1575, ઘઉં લોકલ 500થી 534, ઘઉં ટુકડા 503થી 601, જુવાર સફેદ 741થી 1018, જુવાર પીળી 415થી 470, બાજરી 320થી 380, તુવેર 960થી 1505, ચણા પીળા 960થી 1123, ચણા સફેદ 1190થી 1960, અડદ 880થી 1530, મગ 1100થી 2000, વાલ દેશી 600થી 995, ચોળી 900થી 1525, મઠ 1100થી 2004, ડાંગર 351થી 405, રાજમા 350થી 1575, મગફળી જાડી 1180થી 1450, મગફળી ઝીણી 1140થી 1410, તલ 1700થી 2200. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ બજાર ભાવની, તો ગોંડલમાં લસણનો ભાવ 1060થી 1525, ધાણા 1000થી 1871, મરચાં સૂકા 1700થી 4130, ધાણી 1300થી 2020, વરિયાળી 1350થી 1900, જીરું 3500થી 4115, રાઈ 1550થી 1840, મેથી 800થી 1340, ઈસબગુલ 1300થી 1851, અરૈસ્યો 1115થી 1150, કલોંજી 4000થી 4750, રાયડો 1020થી 1270, ગવારનું બી 1050થી 1090. આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની, તો જામનગરમાં કપાસનો ભાવ 1201થી 1606, ઘઉં લોકલ 516થી 570, ઘઉં ટુકડા 450થી 651, સિંગદાણા જાડા 1441થી 1571, સિંગ ફાડિયા 971થી 1561, એડા 1000થી 1331, તલ લાલ 1900થી 2011, જીરું 3201થી 4401, ધાણા 951થી 1976, અડદ 900થી 1411, મઠ 1001થી 1126, તુવેર 601થી 1451, રાઈ 1751થી 1751, મેથી 851થી 1161, કાંગ 440થી 561, નવા ચણા 1081થી 1281, સફેદ ચણા 1041થી 1931, તલ 1451થી 2111.
ધાણી 1051થી 2006, ડુંગળી સફેદ 161થી 1416, બાજરી 231થી 1441, જુવાર 811થી 931, મકાઈ 411થી 421. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની. જુનાગઢમાં ઘઉંનો ભાવ 500થી 540, ઘઉં ટુકડા 500થી 543, બાજરી 300થી 385, જુવાર 940થી 940, ચણા 950થી 1092, ચણા સફેદ 1000થી 1725, અડદ 1100થી 1589, તુવેર 1260થી 1570, તુવેર જાપાન 1665થી 1665. આગળ મગફળી જાડી 1030થી 1408, સોયાબીન 1100થી 1485, તલ 1500થી 2182, તલ કાળા 3500થી 4725, જીરું 3500થી 4270, ધાણા 1700થી 2080, મગ 1400થી 2067, સોળી 500થી 990, સિંગદાણા જાડા 1550થી 1550, સોયાબીન 880થી 1001, રાયડો 1200થી 1200, મેથી 995થી 995, કલોંજી 4200થી 4200, ઈસબગુલ 1750થી 1750. આગળ મિત્રો વાત કરીએ અમરેલી બજાર ભાવની. અમરેલીમાં બાજરીનો ભાવ 365થી 540, ઘઉં 400થી 539, મગ 1500થી 1705, અડદ 1000થી 1375, તુવેર 950થી 1325, સોળી 700થી 790, મેથી 800થી 1075, ચણા 900થી 1085, ચણા સફેદ 1100થી 1750. કપાસ 860થી 1595, સિંગ મઠ્ઠી 900થી 1345, સિંગ 6 નંબર 1050થી 1220, ગિરનાર સિંગ 800થી 1380, ગિરનાર સિંગ 850થી 1380, સિંગ મોટી 800થી 1425, સિંગદાણા 1105થી 1525, સિંગ હલકી 1315થી 1550, સફેદ તલ 1000થી 2500, કાળા તલ 2420થી 4500, તલ કાશ્મીરી 1970થી 2265, જુવાર 450થી 920, ઘઉં ટુકડા 445થી 575, મગ 850થી 1320, અડદ 700થી 1240, ચણા 800થી 1090, ચણા સફેદ 975થી 1000 સોળી 470થી 700, તુવેર 1180થી 1450, એયડા 1050થી 1280, જીરું 3480થી 4150, ધાણા 1500થી 1955, સોયાબીન 800થી 1050. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. આપણો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે દરરોજ ખેતીને લગતી માહિતીના વીડિયો તમને મળતા રહેશે તથા શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા બદલ આપનો આભાર.